નમસ્કાર ગુજરાત. આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની ઉત્તરાયણના પવનને લઈને સૌથી મોટી આગાહી. 31 તારીખ પહેલા કરી લેજો આ કાર્ય પૂર્ણ. પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, વાહન ચાલકો આપે ધ્યાન. રેશનકાર્ડ ધારકોને નહીં મળે મફતમાં અનાજ. બેંક એટીએમને લઈને સૌથી મોટી જાહેરાત. આધાર કાર્ડ, પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. પહેલી તારીખથી સીએનજી, પીએનજીના ભાવમાં થશે ઘટાડો. મોદી સરકારની તૈયારી, આવશે નવો કાયદો. ગરીબોને મળશે 12,000 રૂપિયા, તો ખેડૂતોને મળશે દર મહિને 3000 રૂપિયાની આર્થિક સહાય. ગામડે રહેતા લોકો માટે આવી ગઈ છે ખુશખબર. હવે તમારા ઘરે લગાવો મફત સોલાર પેનલ, મળશે 78,000 રૂપિયાની સબસિડી. જાણો કયા ખેડૂતોને નહીં મળે રૂપિયા 2000નો 22મો હપ્તો. લગ્ન કરવા બદલ સરકાર આપશે 2.5 લાખ રૂપિયાની સહાય. ખેડૂતોને મળશે હવે 100% સબસિડી. દિવ્યાંગ લોકો માટે ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. કેન્દ્ર સરકાર દ્વારા નવો નિર્ણય જાહેર. વીજળી સસ્તી, બિલ આવશે ઓછું. પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલાં મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો ઉત્તરાયણના પવનને લઈને ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યમાં ડિસેમ્બર મહિનામાં આગામી સમયમાં કેવી ઠંડી રહેશે, ક્યારે માવઠાની શક્યતા છે એ અંગે જણાવ્યું છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હાલ એક નબળો પશ્ચિમી વિક્ષેપ સક્રિય છે, જે ધીમે ધીમે હટી જતા ગુજરાત રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે. એટલું જ નહીં, ડિસેમ્બર મહિનાના અંતમાં એટલે કે 24થી લઈને 30 ડિસેમ્બર દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ, માવઠું થવાની પણ સંભાવના છે, જે ખેડૂતો માટે ચિંતાનો વિષય બની શકે છે. જ્યારે ઉત્તરાયણમાં પણ ઠંડા પવનોનો અનુભવ. હવામાન નિષ્ણાતના મતે ખાસ કરીને ઉત્તરાયણ પર્વત દરમિયાન પવનની ગતિ સારી રહેવાની શક્યતા છે અને ઠંડા પવનોનો અનુભવ થશે. મિત્રો, ત્યાંના સમાચાર ઉપર નજર કરીએ તો ગરીબો માટે આશીર્વાદરૂપ છે આ યોજના. ગુજરાત સરકાર દ્વારા આર્થિક રીતે નબળા વર્ગની દીકરીઓના લગ્ન પ્રસંગે મદદરૂપ થવા માટે કુબેરભાઈનું મામેરું સહાય યોજના ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ સામાજિક ન્યાય અને અધિકારિકતા વિભાગ દ્વારા લાયક લાભાર્થી કન્યાને 12,000 રૂપિયાની આર્થિક સહાય મળે છે. આ માટે અરજદારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ યોજના અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરી તો વાહન ચાલકો આપે ધ્યાન. ગુજરાતમાં પીયુસીના ભાવમાં થયો છે વધારો. રાજ્ય સરકારના વાહનના નિયમો અનુસાર પીયુસી વગર વાહન ચલાવવું એ ગુનો છે. જો તમારી પાસે વાહન છે અને વાહનનું પીયુસી નથી તો ટ્રાફિક પોલીસ તમારી પાસેથી દંડ વસૂલ કરે છે.
ત્યારે સરકારે પીયુસીના ભાવમાં મોટો વધારો કર્યો છે. રાજ્ય સરકારના પીયુસીની ફીના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. નવા સુધારેલા દરો મુજબ ટુ વ્હીલર 30 રૂપિયાથી વધીને 50, કારના 80 રૂપિયાથી વધીને 130 રૂપિયા, બસ અને ટ્રકના 100 રૂપિયાથી વધીને 150 રૂપિયા અને રિક્ષાના 50 રૂપિયાથી વધીને 60 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા 2000નો 22મો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કેન્દ્ર સરકાર વર્ષમાં ત્રણ હપ્તામાં ખેડૂતોના ખાતામાં 6000 રૂપિયા ટ્રાન્સફર કરે છે. વર્ષ 2025 માટે ત્રણ હપ્તાઓની વાત કરીએ તો પહેલો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં, બીજો હપ્તો ઓગસ્ટ અને ત્રીજો હપ્તો નવેમ્બર મહિનામાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. હવે પાત્રતા ધરાવતા ખેડૂતો નવા વર્ષમાં પીએમ કિસાન યોજના હેઠળ 22મા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે. એવો અંદાજ છે કે કેન્દ્ર સરકાર જાન્યુઆરી 2026થી લઈને માર્ચ 2026ની વચ્ચે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 22મો હપ્તો છે એ જારી કરી શકે છે. જો સરકાર 2025ની પેટર્ન અનુસરે છે તો એવી અપેક્ષા છે કે ખેડૂતોને 22મો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં છે એ મળવાપાત્ર રહેશે. જો કે સરકારે હજુ સુધી કોઈ 22મા હપ્તાને લઈને કોઈ ઓફિશિયલી માહિતી છે એ જાહેર નથી કરી, પરંતુ મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર ખેડૂતોના ખાતામાં રૂપિયા 2000નો 22મો હપ્તો છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર જમા થઈ જશે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માતમાં મદદ કરનારને મળશે 25,000 રૂપિયાનું ઇનામ. કેન્દ્ર સરકારે માર્ગ અકસ્માત પીડિતો માટે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ 2025 લાગુ કરી છે, જે અંતર્ગત ઘાયલોને 1.5 લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર મળશે, જે 7 દિવસ સુધી માન્ય રહેશે. આ ઉપરાંત હોસ્પિટલ પહોંચાડનાર રાહવીરને ગુડ સમરીટન યોજના હેઠળ 25,000 રૂપિયાનું રોકડ ઇનામ અને પ્રમાણપત્ર આપવામાં આવશે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય અકસ્માત સમયે ત્વરિત સારવાર પૂરી પાડીને મૃત્યુદર ઘટાડવાનો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પશુપાલકો માટે આવી ગઈ ખુશખબર, કારણ કે રાજ્ય સરકાર દ્વારા પ્રજાહિતના અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ખેડૂતો અને પશુપાલકો માટે સરકારે વિશેષ યોજનાઓ અમલ મૂકી છે. ગોબરધન યોજના વિશે વાત કરીએ તો બે પશુ ધરાવતા પશુપાલકોને ગોબર ગેસ પ્લાન્ટ તેમના ઘર પાસે બનાવી આપવામાં આવશે. 42,000 રૂપિયાએ તૈયાર થતા ગોબર ગેસ પ્લાન્ટ પશુપાલકોને માત્ર 5,000માં બનાવી આપવામાં આવશે, જેમાં 25,000 સબસિડી અને મનરેગા અંતર્ગત અન્ય 12,000 રૂપિયાની સહાય છે એ પશુપાલકોને મળશે, જેથી પશુપાલકોને આ ગોબર ગેસ પ્લાન્ટ માત્ર 5,000 રૂપિયામાં તૈયાર થઈ જશે. આ પ્લાન્ટમાંથી ઉત્પન્ન થતા ગેસ પશુપાલકો સીધો ઘર વપરાશ માટે લઈ શકે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તો પશુપાલકો માટે આવી ગઈ છે સૌથી મોટી ખુશખબર. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગામડામાં રહેતા લોકો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર. ગ્રામીણમાં પીવાના પાણીની સમસ્યાની ફરિયાદ માટે ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારના પાણી પુરવઠા વિભાગ દ્વારા ગુજરાતના શહેરી વિસ્તારોની સાથે ગ્રામીણ વિસ્તારોમાં પણ તમામ ઘરોમાં પીવાનું શુદ્ધ પાણી મળે તે સુનિશ્ચિત કરવામાં આવ્યું. જો કે પાણી પુરવઠા વિભાગે ફક્ત ગ્રામીણ સ્તરે પાણી પહોંચાડીને સંતોષ નહીં માનવાનો, પરંતુ ગ્રામીણના નાગરિકોને પીવાના પાણીની સમસ્યાના નિવારણ માટે ટોલ ફ્રી નંબર છે એ જાહેર કરવામાં આવ્યો છે. ટોલ ફ્રી નંબર છે 1916, જે સેવા છે એ ઉપલબ્ધ કરવામાં આવી છે. મિત્રો, ત્યાંના સમાચાર ઉપર નજર કરીએ તો પહેલી તારીખથી સીએનજી પીએનજીના ભાવમાં થશે ઘટાડો. નવા વર્ષની શરૂઆત સાથે ભારતીય ગ્રાહકો માટે રાહતના સમાચાર સાબિત થવાના છે, કારણ કે પેટ્રોલિયમ અને કુદરતી ગેસ નિયમનકારી બોર્ડે ટેરિફના સુધારાની જાહેરાત કરી છે, જેના કારણે દેશભરમાં સીએનજી અને પીએનજીના ભાવ પ્રતિ યુનિટ 2થી લઈને 3 રૂપિયા સુધી ઘટી જશે. ડિસેમ્બર મહિનો પૂરો થવાનો છે અને થોડા દિવસોની અંદર નવું વર્ષ શરૂ થશે. નવા વર્ષની સાથે સમગ્ર ભારત દેશમાં સીએનજી અને પીએનજીના ભાવમાં છે મિત્રો ઘટાડો થશે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ફાર્મર આઈડી વિના ખેડૂતોને નહીં મળે પીએમ કિસાન યોજનાનો લાભ. જે ખેડૂતો પાસે ફાર્મર આઈડી નહીં હોય, પીએમ કિસાન યોજનાનો હપ્તો છે અટકી જશે. ઉપરાંત ખાતર છે, વીમા સબસિડી છે, પાક વીમો છે, આ સાથે અન્ય સરકારી યોજનાઓનો લાભ પણ હવે ખેડૂતોને નહીં મળી શકે. સરકારનો ઉદ્દેશ્ય કે ખેડૂતોની સાચી અને સંપૂર્ણ માહિતી ઓનલાઈન રજિસ્ટર કરવાનો છે, જેથી ભ્રષ્ટાચાર અટકે અને તમામ યોજનાનો લાભ સીધો ખેડૂતો સુધી પારદર્શક રીતે પહોંચાડી શકાય. તો જે ખેડૂતો પાસે ફાર્મર રજિસ્ટ્રી નથી, એવા ખેડૂતોએ સૌથી પહેલા છે એ ખેડૂત નોંધણી કરાવવી પડશે, તો જ ખેડૂતોના ખાતામાં આગામી હપ્તો છે એ જમા થશે, નહીંતર તો ખેડૂતોને હપ્તો છે એ પણ અડકી શકે છે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો મંદીના વાદળો હટ્યા, હીરા બજારમાં તેજી. મંદીના લાંબા ગાળા બાદ સુરતનો હીરા ઉદ્યોગ ક્રિસમસના તહેવારના પગલે ફરી ધમધમી રહ્યો છે. ખાસ કરીને નવેમ્બર મહિનામાં હીરાના એક્સપોર્ટમાં ભવ્ય ઉછાળો નોંધાણો. અમેરિકાથી નવા ઓર્ડર મળતા નેશનલ અને લેબગ્રોન ડાયમંડની માંગ વધી. વેપારીઓના મતે તહેવારોની સિઝનના કારણે રોજગારીના બમણા વધાર થવાની શક્યતા છે. તેજી આવતા હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા લાખો રત્ન કલાકારો અને વેપારીઓમાં ખુશીની લહેર છે એ જોવાઈ ગઈ છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે તમારા ઘરે લગાવો મફત સોલાર પેનલ, મળશે 78,000 રૂપિયાની સબસિડી. ગુજરાતમાં હાલ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના 5 લાખથી વધુ રૂફટોપ સોલાર સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી, જેના કારણે મુખ્ય 1879 મેગાવોટ સોલાર ક્ષમતા પ્રાપ્ત થઈ. આ આંકડા રાજ્યના નિર્ધારિત લક્ષ્યના 50% કરતાં વધુ છે, જે એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે. ગુજરાતે માર્ચ 2027 સુધીમાં આ યોજના અંતર્ગત 10 લાખ રહેણાંક રૂફટોપ સોલાર સિસ્ટમ સ્થાપવાનો લક્ષ્યાંક નક્કી કર્યો છે.
મફત વીજળી યોજનાને વધુ વેગગતિ બનાવવા માટે રૂફટોપ સોલાર ઇન્સ્ટોલેશન માટે ગ્રાહકોને પ્રોત્સાહિત કરવા માટે 6 કિલોવોલ્ટ સુધીની સોલાર રૂફટોપ સિસ્ટમ માટે રેગ્યુલેટરી ચાર્જેસ 2950 રૂપિયાની સહાય અને 6 કિલોવોલ્ટ સુધીની સોલાર રૂફટોપ સિસ્ટમ માટે નેટવર્ક ચાર્જ છે એ માફ થશે. તેમજ વધુ સુવિધા માટે નેટ મીટરિંગ એગ્રીમેન્ટ કરવાની જરૂરિયાતમાંથી પણ મુક્તિ આપવામાં આવશે, જેના પરિણામે ગુજરાતમાં વધુમાં વધુ નાગરિકો પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાનો લાભ છે એ પણ લઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હવે ઘરે બેઠા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરો. પાન કાર્ડને આધાર કાર્ડ સાથે હવે તમે ઘરે બેઠા લિંક કરી શકો છો. જો તમે નિયત સમયમાં આ પ્રક્રિયા પૂર્ણ નહીં કરો તો 1000નો દંડ તમારે ભરવો પડી શકે છે. તમારું પાન કાર્ડ પણ અનએક્ટિવ થઈ જશે. લિંક કરવા માટે ઇન્કમ ટેક્સની વેબસાઇટ પર જઈને લિંક આધાર વિકલ્પ પસંદ કરો. ત્યાં પાન અને આધાર નંબર નાખીને ઓટીપી દ્વારા વેરિફિકેશન કરીને ઓનલાઈન પેમેન્ટ કરીને આ પ્રોસેસ તમે પૂરી કરી શકો છો. તો પાન કાર્ડ અને આધાર કાર્ડ ધારકો માટે હવે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો આંતરજ્ઞાતીય લગ્ન કરનાર યુગલોને મળશે 2.5 લાખની સહાય. ગુજરાત સરકાર દ્વારા અનુસૂચિત જાતિ અને અન્ય જાતિઓ વચ્ચે આંતરજ્ઞાતીય લગ્નને પ્રોત્સાહન આપીને સામાજિક સ્થાપિત કરવા માટે.